નહીં બાઈ લીધું હે, નીચે જે ધોતી જ પહેર્યું હે. નાઈ રજનીગંધાની તલાશમાં. હાઈ કર દે આમાં, હાઈ કર દે. હાઈ. શું હે? જીભ બતાવ તારી, જીભ બતાવ તો. આ હે તો આપણે હી કે આમ અહીંયા આવો તમે મંદિરે એટલે આમ પોઝિટિવ વાઇબ જ આવે તમારે. જરા કોમેન્ટ કરજો શેનું ઝાડવું હોય ને જેને ખબર હોય નહીં. વિકાસ બ્રો, જૂનું જાણીતું ગેલેક્સી. આશ્રમ જવાય ના જવાય? સ્પેશિયલ ફોન આવ્યો હોય કે Rajkot આવ્યો હોત આવો મળવા આવી કે. ગુડ મોર્નિંગ ગાઈસ. તો આપણે ભાઈ કે હવાર નહીં બાઈ લીધું હે, નીચે જે ધોતી જ પહેર્યું હે. આ વિકાસ અંકલનો આવી ગઈ હાકલ કે ચા ભાઈ થઈ ગઈ, આવી જા ફટાફટ પીવા, એટલે આવવું પડે ને. જાવું? હા, રેડી, હાલો હમણાં આવું. આપણે તૈયાર બયાર થઈને જાય. બાકી જોઈએ ને આગલા Vlog જોતા રહેજો, નો જોઈએ જોઈ નાખો. જો મોર્નિંગ વ્યૂ. ભાઈ ઠંડી તો પડે ભાઈ ગામડે. હા, હમણાં તૈયાર બયાર થઈ જાય, મોબાઈલ ચાર્જિંગ કરી લઈ. આજે આપણે અહીંયા પાણી ઢોર બધા આવી ગયા છે, રેડી બેડી કરી દીધું બધું પાથરીને પાથરીને. આ છોકરા રમે છે. ત્રીજા સે હાય, હાય કર દે યાના, હાય કર દે. મન તો સે હાય. તો ગાઈસ આપણે એને ક્યાં જઈ કહું? જાય રજનીગંધાની તલાશમાં, રજનીગંધા ગોતવા જાય. આખું ગામ ફરી લીધું, રજનીગંધા ક્યાંય છે ને, બાજુના ગામમાં જઈ લેવા. અમુક હોય ને રજનીગંધા આશિકો તો ખવડાવી દઈ ને જી પૂન થયું. હાલો જઈ આવી. શું થાય? આ ખૂટિયા પણ તો ખરા ઢાબા જેવું, ઢાબા જેવું છે, જો મળી જાય તો ઠીક હે. નિશુ હાય કર દે આમાં, હાય કર દે. હાય. લોલીપોપ ક્યાં તો બતાવતો, લોલીપોપ, લોલીપોપ બતાવતો. એ
લે તું તું બેટી જો.
શું યા
તું તો નવા મળદો.
કુકુ હે? હા, અહીંયા જાવ ઓડવા.
હા,
હા,
નવા મળદો.
આમ આમ હાથ અડાડે, હાથ અડાડે, આમ આમ ફેરવો, હાથ ફેરવો, આમ જામ, આમ હાથ ફેરવો, કાંઈ ન કરે જાવ. ઓય જે બાઈક આવે આમ આવતો રે. લોલીપોપ ગેંગ, જીભ બતાવ તારી, જીભ બતાવતો, તું બતાવતો.
જા ઓરેન્જ કલર હે અને ભેગી આ જુઓ, વ્હાઈટ કલરની સ્ટિક. આ જુઓ તો કહી દઉં હું.
એ
બાય બાય.
અરે ન ખવાય લોલીપોપ. આપણે આજના કામ બામ બતાવીને થઈ ગયા હતા નવરા. હમણાં નીકળ્યું Rajkot માટે, તો થોડાક ફ્રી હતા તો કીધું સરકાર પાસે જતા આવી. સરકાર આ હે તો આપણે હી. તો આપણે જે મંદિર આવ્યા છે એ મંદિર હે મહાદેવનું, કનકેશ્વર મહાદેવનું. આપણે બાદનપર જોડીને આજુબાજુના જે ગામડા હશે એને તો ખબર જ હશે. અને બહુ બધા શ્રદ્ધાળુઓ છે કે કનકેશ્વર મહાદેવને માને છે, કેમ કે એની પાછળનો એક મોટો ઇતિહાસ છે. એ અત્યારે પૂજારી અત્યારે હતા નહીં મંદિરે, બાકી બનાવત વિડીયો કે આમ બહુ જૂનું મંદિર છે અને બહુ બધા માને છે. હું મોટો અહીંયા જ થયો છું પહેલેથી, અમારી બધાની એવી શ્રદ્ધા છે મહાદેવ ઉપર કે આમ અહીંયા આવો તમે મંદિરે એટલે આમ પોઝિટિવ વાઇબ જ આવે તમારે, કોઈ દિવસ નેગેટિવ વાઇબ નથી આવી. કે આમ એવું હોય કે જિંદગીમાં કંઈ તકલીફ હાલતી હોય ત્યાં જ્યારે આમ દિલથી કનકેશ્વર મહાદેવને યાદ કર્યા છે ત્યારે હંમેશા આમ બધું સારું જ થયું છે. એટલે આ મંદિર આરે આમ કંઈક અલગ જ આમ આમ કહેવાય ને કે આમ બોન્ડ છે, બધી પોઝિટિવ વાઇબ એવું બધું છે આ મંદિર વિશે.
બાકી ક્લિપ મૂકી દઈશ. અહીંયા એકવાર આવી એટલે આમ દિલથી એક પ્રાર્થના કરી એટલે આમ સુકૂન જ આખું અલગ પ્રકારનું મળે. આમ બધા આમ દુઃખ બુખ બધું ભૂલાઈ જાય, મનમાં જે હાલતું હોય ચિંતા બધી ભૂલાઈ જાય, પોઝિટિવ વાઇબ જ આવે અહીંયા. તો કાંઈ વાંધો, ચાલો હવે આપણે જાય રજા લઈ નીકળવું Rajkot, દર્શન કરી લીધા. તો હવે આપણે નીકળી. મહાદેવર બધાને કોમેન્ટમાં એકવાર હર હર મહાદેવ લખી નાખજો. મળી આપણે આવી ગયા વાડીએ. Rajkot જતા હતા કીધું રસ્તામાં હેતા થતા જાય. અવાજ થોડોક બેહી ગયો ભાઈ, શરદી બરદીનો કફ ને એટલા કરે, બીજું શું હોય. નારિયેલ બારેલી હવે કરો હાય. ફ્રેશ શાકભાજી
એ આપણે પાંદડું મોટું બધું.
ઓની જેમ ઓલો નથી આવતો ખીચડિયાનો.
યાના હાય કર દે.
ખીચડિયાનો બનાવે છે એને.
હવે લોલીપોપ ગેંગ હાય કર દો.
હાય.
ક્યાં તો લોલીપોપ, ક્યાં તો ગાજર બાજર ખાતા એમ ને?
હે
લોલીપોપ પૂરા ગાજર ખાતા આવે.
આપણી નાવ નાવ મળી ગઈ નાવ.
છોકરા ટાયરથી રમતા હતા, આપણે આપણું બાળપણ યાદ આવી ગયું. લાવ કીધું હું ફેરવી લઉં હવે.
દે દે ગયો.
તો આપણે જતા હતા Rajkot, રસ્તામાં ઝાડુ એક આડું એવું તો ઉતારવા હતા ફૂલ, પણ અહીંથી ઉતરે એમ નથી, આ ગેટ બંધ છે. તો જરાક કોમેન્ટ કરજો શેનું ઝાડુ હોય ને જેને ખબર હોય ને જોઈ લ્યો હરખું. આ ફૂલ શેના એ જરાક જોઈ લેજો, કોમેન્ટ કરો. જોઈ લ્યો હજી એકવાર ફૂલ, કોમેન્ટ કરજો શેના હે અને એના ફાયદા ફાયદા શું છે, ક્યાં વપરાય એ જરાક કહેજો. આપણે નીકળી Rajkot માટે. વિકાસ બ્રો લાઈક બાઈક કરવાનું કયો આ છોકરા કરતા નથી.
લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
હવે આપણે પહોંચી ગયા હતા Rajkot 2 કલાક પહેલા, એના ગેડી મારી. હવે જાય ઘર ભેગા થાય. હવે જમવાનો ટાઈમ થયો. આ લોકો કાંઈ પતાવી, અવાજ બવાજ બેસી ગયો નહીં મારે. પચી ગયા ઘરે. હલો લાઈક બાઈક કરી નાખજો, શેર કરી નાખજો. તો ભાઈ આપણે Vlog તો પૂરો કરી નાખ્યો હતો. વળી જાડાનો ફોન બોન આવ્યો હોય કે હાલો ભાઈના બેહી. તો હવે આવી બારે. હમણાં હજી એક ભાઈબંધ આવે, મોબાઈલનું કવર બવર લેવાનું હોય તો એ લઈ કાઢી. હાથ બેહી ગયો તો આવી ગયા પાન ખાવા. આપણે જૂનું જાણીતું ગેલેક્સી. અરે ખાઈ બાઈ લઈ પછી જાય જડા જદા.
Ready ready.
અમે નીકળી ગયા છે, અમે નીકળી ગયા છે.
કેડી મારવા, કેડી મારવા.
જય બાબા. ભાઈ ચેક કરો તો તમે બતાવતા ખુલ્લું હોય તો હવે જણકો નહીં આવતો હોય, હલાવી લેજો. બાકી આ કેવું છે, આમાં પ્લેન આવ્યું દાદા.
હાલો, ટેસ્ટ ડ્રાઈવ લેતા આવી.
આ શેરીમાં જવું છે?
એ શેરીમાં તમે તારે જાવ તો મૂકી જાવ આગળની શેરીમાં.
આ શેરીમાં જવાય? જવાય આ શેરીમાં? આ શેરીમાં જવાય? ના જવાય. પછી આગળની કઈ શેરી કેસ તું? હે,
હા, આગળની શેરી મૂકી જાવ, તારે જવું હોય.
આગળની કઈ શેરી? એ જરાક લઈ લે, બતાવ તો કઈ શેરી કેસ આગળની.
મારે વિડીયો ચાલુ છે, બતાવું તમને.
આ તો લેન્ડ કાર્ડ, લેન્ડ કાર્ડ. આગળની શેરીમાં જવાય?
આ રે ગોલાવાળી શેરીમાં.
ગોલાવાળી શેરી. Rajkot જતા સમજી ગયા છે કે જાડો કઈ શેરીની વાત કરે? બુલાતી હે મગર જાને કા નહીં, બુલાતી હે મગર જાને કા નહીં.
આ બધું વિડીયોમાં ન હોય. તમે આમ
આપણે મિત્ર આવ્યા, મિત્ર આપણા સબસ્ક્રાઈબર, સ્પેશિયલ ફોન આવ્યો ભાઈનો.
ગાયક
એ કે Rajkot આવ્યો હતો
ક્રિકેટનું ઓલું શું કીએ તમારે, ક્રિકેટનું જોતો હોય તો સ્પોર્ટ વીક આરસીબી પહોંચી જાય કે સ્પોન્સરશીપ દઈ દે.
કેદી સ્પોર્ટ વીક ભાઈ.
એ ચાલુ કર્યું આપણે લેવાનું. આ
સ્પેશિયલ ફોન આવ્યો કે Rajkot આવ્યો હતો, આવો મળવા. એ કે તમારા Vlog માં આવું એમ. કાંઈ વાંધો ને, હમણાં આવી, બીજું શું હોય.
સેલિબ્રિટી કહેવાય. આપણે ફોન કરવા એ ફોન ન કરે
અત્યારે કેમેરા અમે કાંઈ નહીં બોલે, હમણાં કેમેરો બંધ કરીશ ને જોતું.
પછી જ બોલે. હજી લગન બાકી કહી દે તો
આવા તમે બ્લોક ઉતારીને અમારે કરી નાખો તમે.
વળી પહોંચી જાય હું લગી.
ના ભાઈ, અમે કાંઈ ન કરે.
તમે ઓળખાણ પાછી જાજી.
તો ભાઈ બેઠક બેઠક કરી લીધી આપણે, ચા પાણી પી લીધા. હવે બાકી ઘરે હોઈ જાય. કાલનો ઉજાગરો છે, 2 વાગે ઉઠતો તો સવારે પાછા વહેલા ઉઠી ગયા હતા, પાણી ઢોર હતું, હોઈ જાય. હવે ખોટા માંદા પડી, હમણાં પાછા લગ્ન આવે ભાઈના, તો એના કરતા હોઈ જવું સારું. સારું હાલો, આ Vlog હવે ફાઇનલી પૂરો કરી નાખી.
કાલ પાછા નવા કન્ટેન આવી રે.
હે હા, વળી નવા કંચન આવી રહ્યા.
કાલ પાછા વળી નવા કન્ટેન આવી રે.
સારું હાલો, જય શ્રી રામ. કોમેન્ટ વોમેન્ટ કરી નાખજો, Vlog કેવો લાગ્યો. બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો, ન કર્યું હોય તો શેર કરી નાખજો.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।